બરવાળા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં સર્જાયો વિવાદ.
બરવાળા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં સર્જાયો વિવાદ. કુલ ચોવીસમાંથી ત્રેવીસ સભ્યો ભાજપના હોય ભાજપનો જૂથવાદ સામે આવ્યો, ત્યારે પાર્ટી દ્વારા આપવામાં આવેલ પ્રમુખના મેન્ડેટનો વિરોધ કરી પ્રમુખ તરીકે બળવંતસિંહ મોરી દ્વારા નોંધાવાઈ હતી દાવેદારી. પક્ષમાંથી પ્રમુખ તરીકે મેન્ડેટ આપ્યો હતો. કમલેશભાઈ રાઠોડ નામના નામનો જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા વિરોધ કરાતા સભ્યોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમને મતદાન પ્રક્રિયા રૂમમાં અટકાવવામાં આવ્યા હતા. ત્યારે બોટાદ જિલ્લાના બરવાળા નગરપાલિકાની ટર્મ પૂરી થતા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં બરવાળા નગરપાલિકામાં કુલ ચોવીસ સભ્યો સાથે ત્રેવીસ સભ્યો ભાજપના અને એક સભ્ય કોંગ્રેસનો હોય સ્પષ્ટ બહુમતી સાથે ભાજપની સત્તા છે. ત્યારે ભાજપ પાર્ટી દ્વારા આપવામાં આવેલ પ્રમુખ ઉપપ્રમુખના મેન્ડેટમાં પ્રમુખ તરીકે કમલેશભાઈ રાઠોડ તેમજ ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ જાદવનું નામ ખુલતા ભાજપનો જૂથવાદ સામે આવ્યો હતો, જેમાં એક જૂથ દ્વારા કમલેશભાઈ રાઠોડનો વિરોધ કરાતા બળવંતસિંહ મોરી દ્વારા દાવેદારી નોંધાવાઈ, જેમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરાતા બળવંતસિંહ મોરી તરફ ચૌદ સભ્યો અને કમલેશભાઈ રાઠોડ તરફ આઠ સભ્યોએ અને અન્ય બે સભ્યો દ્વારા તટસ્થ રહી મતદાન કરેલ, જેને લઈ પ્રમુખ તરીકે બળવંતસિંહ મોરી અને ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ જાદવની.
બળવંતસિંહ
બળવંતસિંહ મોરી.
આજે બોટાદ નગર બરવાળા નગરપાલિકાની ટર્મ પૂરી થતા પ્રમુખ તરીકે આપની વરણી થઈ છે, શું કહેશો?
બધા સભ્યોએ મને સાથ અને સહકાર આપ્યો અને ગામની જનતાએ, વેપારી મંડળે, બધાના સહકારથી હું બેઠો છું અને હું સારું એવું નેતૃત્વ કરીશ અઢી વર્ષ માટે.
ખાસ કરીને પ્રમુખ તરીકે જ્યારે આપની વરણી થઈ છે ત્યારે બરવાળા નગરપાલિકાના પ્રમુખ તરીકે આપની ખૂબ મોટી જવાબદારી છે, કેવા પ્રકારના પ્રાથમિકતા સૌપ્રથમ કામોને આપશો?
પહેલાં તો કર્મચારીનો થોડોક વાપો છે, ગટર લાઇનનો છે, રસ્તાઓનો પ્રોબ્લેમ છે, એ મારે દૂર કરવા છે.
ખાસ કરીને પ્રમુખ ઉપપ્રમુખની જાહેરાતમાં થોડી ઘણી વાર લાગી, શા માટે વાર લાગી, શું કહેશો આપ?
એ કંઈ સમજતા થોડી અંદર અંદર બધા બસ સંગઠનનો એવો પ્રોબ્લેમ હતો, બાકી કશું પ્રોબ્લેમ નથી. અમે બધા ભાજપના જ છીએ અને ભાજપમાં રહેવાના છીએ.
સુરેશભાઈ, બરવાળા નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની આજે ચૂંટણી યોજવામાં આવી હતી, ખાસ કરીને પાર્ટીની જે પ્રમાણે ગાઈડલાઈન તે પ્રમાણે કામગીરી થઈ શકે કેમ?
આજરોજ બોટ બરવાળા બોટાદ જિલ્લાના બરવાળા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, જેમાં પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો હતો, પરંતુ પ્રમુખમાં પાર્ટીની વિરુદ્ધની કામગીરી થઈ છે.
ખાસ કરીને પ્રમુખ તરીકે હું આપને પૂછું કે જે રીતે પાર્ટી વિરુદ્ધની કામગીરી થઈ છે તો પાર્ટી વિરુદ્ધની કામગીરી સભ્યો વિરુદ્ધ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે પક્ષ દ્વારા કેમ?
ભારતીય જનતા પાર્ટી શિસ્તને માનનારી પાર્ટી છે અને પાર્ટીની વિરુદ્ધમાં કોઈ પણ કાર્યવાહી અથવા કામગીરી કરે તો સ્વાભાવિક છે કે એમાં પગલાં લેવા પડે.
આજે બરવાળા નગરપાલિકાની ટર્મ પૂરી થતા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજવામાં આવેલી. આજની પ્રક્રિયા કેવા પ્રકારની હતી?
પ્રમુખની ચૂંટણી માટે બે ઉમેદવારી ફોર્મ છે એ રજૂ થયેલા અને એમાં શ્રી કમલેશભાઈ રાઠોડ અને બળવંતસિંહ મોરીના ફોર્મ રજૂ થયેલા, જેમાંથી બળવંતસિંહ મોરી છે એમને ચૌદ મત મળતા એ વિજેતા જાહેર થયેલ છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ જાદવ છે એ બિનહરીફ વરણી એમની થયેલ છે.
મેન્ડેટને લઈને પણ થોડા પ્રકારના એક પ્રશ્નો ઊભા થયા હતા, શું છે, શું વિગત જાણવા મળશે?
ની એ પાર્ટી રિલેટેડ પ્રશ્ન છે, પરંતુ અત્યારની જે ચૂંટણી છે એ સંપૂર્ણપણે ન્યાયિક અને પૂરતા ક્લિયર વાતાવરણમાં છે એ કરવામાં આવી છે.
Vijaysinh Chudasama, K T V news Gujarati.